લાંબો વાયર આ ભેગો રાખવાનો જ છે.
ઉતરતા જા આવતા હતા. તો સુપ્રભાત, ગુડ મોર્નિંગ, સ્વાગત છે અમારા નવા વ્લોગ વિડીયોની અંદર તમારું. અને તમામનો દિવસ શુભ રહે માતાજીની શુભકામના સાથે આજનો દિવસ આપણો આગળ વધારીએ. અને મસ્ત મજાનું વાતાવરણ તો આ બાજુ થઈ ગયું છે અને ઝાડવાય પણ સોળી કળાએ ખીલી ઉઠ્યા છે, કારણ કે વરસાદે ધરો કરી દીધો છે. તો ચાલો અલય બલ કારખાને જવું છે અને લાઈક શેર સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. અહીંયા આપણી રામ પ્યારી મસ્ત મજાની પડી છે, એને પણ પાવર સ્ટાર્ટ આપી. અને અહીંયા ધીરુભાઈની રેન્જ રોવર, કારણ કે ત્રણ દિવસ ચાર દિવસ રેન્જ રોવરમાં હવા વહી જાય છે. હવે એ પોતે કાઢી નાખતા હોય કે વહી જતી હોય એ કોને ખબર, કારણ ત્રણ દિવસ ચાર દિવસ જાય છે. તો ચાલો બ્લોગના એન્ડ સુધી બન્યા રહેજો, આજનો દિવસ આગળ વધારીએ. અને ઉતરતા જા આવતા હતા ત્યાં પિયુષભાઈને ડ્રોપ કરી લીધા છે. એ આવ્યા કારખાને. એ કહે ભણવું નથી, ભણવામાં રસ નથી. કારખાને આવી ગયા પણ હરિણ કાંઈ હરખાઈ હાલતી નથી ને આ ભાઈ કંટાળી ગયા. જુઓ તમે કંટાળી ગયો છો ને,
સાવ કંટાળી ગયો.
તો હવે શું કરશું?
હવે ઘીરે વયો જવું, મજા જ નથી આવતી.
ઘર ભેગું થાને ભાઈ.
આમ થાય બાર વાગી ગયા છે કા?
બાર વાગી ગયા તો બધા વ્યા
જુઓ તમે બાર વાગવાનો સમય થઈ ગયો છે.
બાર વાગ્યાનો સમય થઈ ગયો ને બધા બાકી ગયા.
બાર વાગ્યા, હવે બધાને આમ તો ઘરે જવાનું છે. આપણે કાંઈ બોર્ડ પછી કાંઈ આવવાનું નથી.
બોર પછી આપણે રખડવા વયું જવાનું.
ના, નોકરી છે.
તારે નોકરી છે, અમારે રખડી તો
આ બધું જો ખાલી ખાલી પડ્યું છે.
કોઈ છે જ નહીં.
કોઈ હવે હીરામાં કોઈ રસ નથી. જોવો તમે, જો આયા અત્યારે બપોરે બાર વાગ્યા છે ને હેતુબેન ખાય છે. જો એટલે રોટલા ખા, રોટલા ખાવાનું ખામાં, નો ખાવાનું ખામાં ખાવાનું. આને તમે ઓળખો છો? એટલે આ બેન હાવતડના છે. એ આયા છે ને એના મમ્મી એને દિવસો ટૂંકા કરે છે. ફાઇનલી મિત્રો બપોરના બે વાગ્યા ગયા છે ને આપણે કંઈક નવા લુકમાં આજે જોવા મળીશું, પણ થોડોક વીડિયો બ્લર કરવો પડશે કારણ કે સરકારના રૂલ્સ મુજબ વર્દી પહેરી અને વીડિયો ન ઉતારી શકીએ. તો મસ્ત મજાના અહીંયા ફૂલ ખીલી ગયા છે, હું તમને દેખાડું. જો મસ્ત મજાના ગુલાબ આવી ગયા, એક અહીંયા છે, એક અહીંયા છે.
એ લીંબુડી છે અને આંબો તમને જે બતાડ્યો હતો એ આંબાનું અહીંયા રોપણ કરી દીધું છે. અને હવે એ ઉછેરવા એને જે કંઈ પ્રોસેસ આવતી હોય કોમેન્ટ કરી દો. તો ચાલો આપણે જવાનું છે નોકરીએ, તો એન્ડ સુધી બન્યા રહીજો. આપણે ફાઇનલી લોકેશન ઉપર આવી ગયા છીએ અને અહીંયા જે ર્જજરીત પુલ જે થયેલો છે તેમનું કામ તે આ રોડ બંધ કરી દેવામાં આવ્યો છે. ભારે લોડિંગ વાહન નથી હાલવા દેતા, ફોર વ્હીલ ટુ વ્હીલ તેમજ નાના વાહન હાલવા દેશે. પોલીસ દ્વારા ચુસ્ત બંદોબસ્ત ગોઠવી દેવામાં આવ્યો છે, જોઈ શકો છો તમે. આ ઢસાથી ગઢડા ગઢપુર ધામ કહેવાય, સ્વામિનારાયણના મુખ્ય મંદિરે જોડાતો માર્ગ છે.